આ રિપેર કરાવીને લાવ્યો છું, આ દવા કેમ આમાં નીકળતી જ નથી? ફૂંક મારી દો, મેળ પડવો હોય તો. કાંઈ ગયો મારો ધોકો કાંઈ.
આ બીજી શેરી વાળો ભંગાર વાળો ઊભો છે ને, એના દઈ દે, આપણે નથી જોતો.
હા, પણ હવે તો આમાંય કઈ કામનો છે નહીં.
હા, પણ એટલે જ કહું છું, આ પટિયું ને એવું તૂટી ગયું છે ને, એમ દઈ દો.
હા તો વાંધો નહીં.
એને બોલાવજો, હું સા બનાવી નાખું ત્યાં.
હા, મજો છે એવો હાવ ભાંગી જાય, ભંગારમાં હાલે એવો છે. લે કા પકા ટોટિયા, એ કઈ બાજુ ઉપડ્યો?
કોને
આ કઈ ખંભો ભાઈ?
આટલો કોને કહે?
એટલે પણ માર માને, એટલે પણ રવા દે ને.
હે, આટલો કોને કહે?
એટલે આને હું થયું આજ? એટલે આ પણ તારી જાતને વાગે છે.
આટલો કોને કહે?
એટલે એટલે પણ તું, એટલે મારે શું કામ?
આટલો કે પકડા ને, આટલો કે એ કોણે બેસો.
એટલે એટલે નહીં કહું. ઓય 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 ઓય, આ હા માર્યો દીકરો.
હું થયું?
એટલે ઓલા પકલાએ માર્યો,
લે, હવે એનથી હળી ભાંગી એમ નથી, ઈ ટોટિયો હું તમને મારતો.
પણ એને મેં હું કાયમ ટોટિયો કે વાત ટોટિયો કીધો તો માર્યો, મારવા જ માંડ્યો ને આટલું બધું બળ ક્યાંથી ના આવી ગયું?
લે હાલો, તો કઈ બાજુ ગયો?
એ આમ જો હે.
હાલો, મારે શું કામ?
લે, આ જીજાજીએ તો તાળું માર્યું છે. એ જીજાજી,
હા,
આવો તો.
શું છે?
મારે બાથરૂમ જવું તો તમે તાળું કેમ મારી રાખ્યું છે?
તાળું મારવામાં એવો છે, આ ગામમાં આપણે એક જ સંડાસ છે અને આ બહાર હાલ ચાલમાં રહ્યો ને તાળું ન મારવી તો જાતા આવતા બધા ઉપયોગ કરે ને પછી મારે ધોવું પડે.
હા, તો અત્યારે તમારે જવું છે? ચાવી આપો, મારે જવું છે.
ચાવી મારા ખિસ્સામાં નથી, ચાવી જો રૂમમાં આમ અંદર હશે, આમ ઓલી બારી રહે ને આમ અંદરનો રૂમ છે ને ત્યાં બારી ઉપર આમ ઓલી ખીલીએ ટીંગાતી છે.
હા તો ઉપર લેતી આવું.
હા, આ રસ્તા ઉપર સંડાસ રહ્યું, હાલતા ચાલતા બધા ઉપયોગ કરે, મારે ધોવું પડે એટલે તાળું તો રાખવું પડે. આય
કેમ તાળું માર્યું?
તાળું આ કે થોડુંક સરકારી છે, મારા ઘરનું છે, તાળું રાખવું જ તને. એટલે પણ શું છે? એટલે એટલે પણ
જે એમણે કાઢ નાખું તારો સગના તીડી.
એટલે પણ એટલે એટલે રવા દે. એટલે પણ પણ શું છે? એટલે પણ સંડાસ. ઓય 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 આ આ એટલે પણ આ ટોટિયામાં એટલું બળ ક્યાંથી આવી ગયું? આ
શું થયું જીજાજી? શું થયું તમને?
આ
લે, કેમ કરતા પડી ગયા? શું થયું?
પડી નથી ગયો, પાડી દીધો.
કોણે પાડ્યો?
ઓલા તમારા ગામના પકલાએ.
લે, ઈ ટોટિયા?
હા,
તમને કઈ રીતે પાડ્યા એ ટોટિયા?
એ આ સંડાસ આવ, આમ સંડાસમાં આવ તો તાળું ભાળ્યું ને તમે કીધું આ તાળું કઈ બધા ગામનું સંડાસ નથી, મારું ઘરનું છે. તો સીધો મારવા જ મીંડો, મારવા જ મીંડો. વાત ન સાંભળે, ખબર નથી પડતી કે ટોટિયામાં એટલું બળ ક્યાંથી આવી ગયું. ધોકે ને ધોકે મારવા જ મીંડો, પાડી દીધો મને.
તો તમારું ઓળું શરીર છે તો ટોટિયાને પકડી ન લેવાય?
શરીર પણ પણ હવે એ ગામનો આ હુકામ મારી મને કઈ સમજાણું નહીં, તાતો તો દેવા જ મને. એની પાસે મોટો ધોકો હતો.
હાથ બનાવી તમે તો ખાઈ બગાડ્યું. હાલો, હું ભેગી આવું છું પોચી વાળી સરે.
હાલ સર.
હાલો.
આ તમે બહાર જાવ છો?
હે, ગામમાં જાવ છો ફેરા મારવા
તમે બહાર જાવ છો? આ તો મારે આવવું છે, મારે થોડી ખરીદી કરવી છે ને તો
તો બે ચાલ.
ઉભા રહી, મારે હાડી લેતી આવું, ફોલચડામાં દેવી છે, તો બે કામ હારે પતી જાય ને.
એટલે તમારો તો લપ જ પત્યો નહીં. હમણાં કે અટાણું કરવા આવવું છે, હવે કે ફોલ છેડામાં મારે હાડી દેવી છે.
એમ નહીં, બધું કામ હારે પતી જાય ને.
હા, લેતી આય જા.
વયા નો જતા હો,
ના ના,
હમણાં જ આવી.
બાયુનું કામ જ આવા હોય. માન ધંધે જ આવો હતા કે ઉપર. એ ટોટિયા, એ પકા ટોટિયા, ધક્કો મારી તો.
બહાર નીકળ તો ભોપા,
એ તું મને ભોપો કે?
બહાર નીકળ લે ભાઈ.
અરે કાટલો મૂક.
અરે કાકલા ને તારું રસના ટોટિયો તો
કાટ. ઓય બાપા, ઓય બાપા, ઓય પકલા, રેવા દે, રેવા દે. એટલે આ મારો દીકરો ઉંદરડો, ઉંદરડો, ઉંદરડો દારૂ પી ગયો લાગે મારો બેટો.
ટોટિયો કે મને ટોટિયો તમારો ટોટિયો તો
એટલે આ પણ એટલે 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 પકલા રહેવા દે, એટલે રહેવા દે પકલા, એટલે રહેવા દે ટોટિયા,
હે ટોટિયો કે હજી
એટલે રહેવા દે. મારી નહીં ક્યાંય ને તો મારે. ઓય બાપા,
એ હું થયો?
અરે અહીંયા અહીંયા ઓલો પકલો નહીં, એને આ નીકળ્યો ને તે રિક્ષા ની પડતી, મેં કે ધક્કો માર, તે મને આમ કાંકલો પકડી અને બાય કાઢ્યો.
એ હું થયો? હા, હા,
ભોપા કે બારો આય તો મેં એ ભોપો નો કહેતો, તે કે આમ પાય તો ઢળીને લાવ્યો અને ધોકે ને ધોકે દેવા માંડ્યો, ઢીકા પાટો આમ તો વળ મારી મારીને ગોટો વાળી દીધો.
તમને ટોટિયા માર્યા?
હા, મારી મારી ગોટો તું નતો જાય જોતી.
અરે થોડ આવડા મોટો થારીને તમે એ તમને પોગી ગયો?
પહોંચી ગયો. આ જનામાં કેમ બળ આવ્યું કોને ખબર છે? મારા દીકરા ઉંદરડા દારૂ પી ગયા.
હાલો મારા ભેગા.
આમ જો સાહેબ, ધીમે ધીમે હાલે, બાવડું પકડજે.
હાલો.
જો જો આ ગુડાણો.
આય આય ટોટિયા, ઊભી રહે.
જો આમ આમ હાકી જો, વાકડી સાંભળો મારો બેટો.
એટલે પણ આને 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 પકડવો કેમ આમાં?
પકડી લેવાની. પથ્થર ગોતો, પથ્થર ગોતો.
આય આય મળિયા,
ઊભો રે, ઊભો રે.
ભાઈ આમ જો તો, એટલે આને કઈક થઈ ગયું લાગે.
આ ગીરે અડાડી દેશે.
આ મેન્ટલ ગુડાણો છે.
એટલે
એટલે
એટલે તને વગાડી દે ને, તું આમ રે ને.
તમારી હારે બાજુ છે,
હા
પકડો.
પકડો, પકડો, પકડો.
લાવો ફોડો.
તે મારા ઘરવાળાને માર્યો. એ મારા બનાવીને મારી ગયો. હે, મારા બનાવીને મારી ગયો.
અને મેં આજે મારા ઘરવાળાને જ માર્યો તા, તું બોણી કરી ગયો હે?
દે હજી તું દે, મારો મારો.
દે બાપા બાપા, આપણે કેમ મારવો છે?
હા, માર.
હવે
હું મારે છે, મને ભાઈઓ છે, મારવો જ જોઈશે ને.
આ છે ને બધા એક હારે ટીસુ આને.
હાલો.
હા, મારો.
હે.